જેમ વિસાવદર મહેસાણ અને જુનાગઢ ગ્રામ્યની જનતાએ સંકલ્પ લીધો મુઠ્ઠી વીંચી પોતાના મનોબળને મજબૂત કરીને આ મેદાનની અંદર મતદાન કર્યું એવી જ રીતે આખા ગુજરાતની જનતા સંકલ્પ લે એવી હું સૌને વિનંતી કરું છું મિત્રો આ પંથકમાં મેં જે કાંઈ પણ લોકોને મારા મનનો સંકલ્પ કીધો છે. એના ઉપર હું આવતી કાલથી કામે લાગવાનો છું આ પંથકની મુખ્ય સમસ્યા ઇકો ચાહે સહકારી મંડળીમાં થયેલી ગોબા જાળી નો પ્રશ્ન હોય ચાહે ટેકાના ભાવના ખરીદી કેન્દ્રમાં થયેલો ભ્રષ્ટાચાર હોય ચાહે આ જુનાગઢ આખા જિલ્લામાં કિરીટ પટેલે મોટા કરેલા ગુંડાઓ પ્રશ્ન હોય એ તમામ પ્રશ્ન બાબતે ગોપાલ ઇટાલિયા જુનાગઢ જિલ્લાનો વિસાવદર નો હાથી બનીને દીકરો બનીને લડાઈ લડશે પૂરી તાકાત હું આજે ફરીથી મારી વાત મિત્રો મારે એક છેલ્લી વિનંતી સરકારી કર્મચારીઓ અને સમાજનો નું સારું ઈચ્છતા એક્ટિવિસ્ટ માનસિકતાના સમાજના કર્મશીલ વ્યક્તિઓને વિનંતી કરવી છે કે જાગો આત્મા જગાડો પોતાની જાતને જગાડો ગુલામી વગાડો દિવસ છે આજે ગુજરાત માટે એક સુવર્ણ દિવસ છે ત્રીસ વર્ષોથી જે દિવસની જે ક્ષણ રાહ જોતી હતી એ ક્ષણ આજે આવી છે આજે ચૂંટણી પરિણામ આવી ચૂક્યું છે અને આ પરિણામ

અને આ પંથકના સૌ આમ જનતાનો બે હાથ જોડીને હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું દોસ્તો આમ જોઈએ તો ચૂંટણીમાં ક્યારેય પણ કોઈ પાર્ટીના ના ઉમેદવાર નો વિજય થાય ત્યારે માત્ર ને માત્ર ઉમેદવાર અને એના કાર્યકર્તાઓ જશ્ન બનાવતા હોય છે ગુજરાત ના આ પહેલી એવી ચૂંટણી છે જેમાં પાર્ટી ના કાર્ય તો ઠીક આખું ગુજરાત જશ્ન મનાવે છે દરેક નાનો માણસ આમ જનતા બધા જશ્ન મનાવે છે એનો અર્થ એ થયો કે આ જીત ગુજરાતના કરોડો લોકોની આશા અને સપનાની જીત થઈ છે આ જીત એ લોકોએ રાખેલા વિશ્વાસની જીત થઈ છે મિત્રો આ ચૂંટણીની અંદર અમારા આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય કન્વીનર માનનીય શ્રી અરવિંદ કેજરીવાલજીના નેતૃત્વમાં અમારા આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ માનનીય ઈસુદાનભાઈ ગઢવી સાહેબના માર્ગદર્શનમાં અમારી આમ આદમી પાર્ટીના ટીમના સૌ સેનાપતિઓ કે ચાહે ચૈતરભાઈ હોય હેમંતભાઈ ખવા હોય પ્રવીણભાઈ રામ હોય રાજુભાઈ પરપડા હોય મનોજભાઈ સોરિયા હોય રાકેશભાઈ હિરપરા હોય કે કેટલા નામ લઉં તો પણ નામ બાકી રહી જાય એ તમામ યોદ્ધાઓએ એક ટીમ બનીને જાણે કે પોતે જ અહીં ઉમેદવાર હોય એવી રીતે માનની અરવિંદ કેજરીવાલજી અને સુદાનભાઈ ગઢવીના નેતૃત્વમાં દિવસ રાત મહેનત કરી દિવસ રાત મહેનત કરી એ સૌ યોદ્ધાઓનો બે હાથ જોડી નતમસ્તક આભાર વ્યક્ત કરું છું મિત્રો આ લડાઈ એ એક તરફ સત્તા એક તરફ પૈસા એક તરફ દારૂ એક તરફ ગુંડાઓ અને એક તરફ અહંકાર હતો બીજી તરફ આમ જનતાની આશા અને વિશ્વાસ હતો એક તરફ સત્તાની સત્તાનું અભિમાન બીજી તરફ હું જે ગામડે ગામડે ગયો ત્યાં નાની નાની દીકરીઓ એના કુમળા હાથે લીધેલા દુખણા નો વિજય થયો છે અમારી એ મને આપેલા આશીર્વાદ નો વિજય થયો છે અમારા ખેડૂ માવતરે મારી માથા પર મૂકેલા હાથ ની મળેલા આશીર્વાદ નો વિજય થયો છે કારખાને કારખાને જઈ અને લોઢાની ભેગા જે પોતાની હીરા ઘસતા ઘસતા જાત ઘસે છે આ ગુજરાતને ને ઉપર લાવવા માટે રત્ન કલાકારોના ના નીકળેલા અવાજનો વિજય થયો છે આ પંથક અનેક ગરીબોએ મને પ્રેમ આપ્યો આશીર્વાદ આપો આશ્વાસન આપ્યું છે વિનમ્ર ભાવે આ ચૂંટણીના સર્ટિફિકેટ હું સ્વીકારું છું મિત્રો મારી ગુજરાતભરના યુવાનોને એક લાગણી ભરી વિનંતી છે કે મારા યુવાનો જાગો ક્યાં સુધી આપણે ગુજરાતમાં ભાજપના ભય ભૂખ ભ્રષ્ટાચાર અને તાનાશાહીના શાસનની ગુલામી ભોગવી છે દોસ્તો આજે એક એક જાણે કે ગુલામ બનાવી રાખ્યો એટલી હદે ભાજપે તાનાશાહી કરી છે ગામડે ગામડે ભાજપના માણસો ગુંડાઓ જેવું વર્તન કરી રહ્યા છે હું ગુજરાત ભર યુવાનો પાસે હાથ લંબાવું છું કે હે યુવાનો આગળ આવો તમારો આત્મા જગાડો તમારી અંદર પણ જે તાકાત ભગવાને મૂકી છે એને ઓળખો

મને બહુ વિશાળ જવાબદારી જનતાએ સોંપી છે ત્યારે હું હજાર હાથવાળાને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ભગવાને મને જેવડી મોટી જવાબદારી સોંપી છે એવડી મોટી શક્તિ પણ ભગવાન મને આપે એવી મારી પ્રાર્થના દોસ્તો હું આ તબક્કે સમગ્ર ચૂંટણી તંત્ર સાથે જોડાયેલા તમામ લોકોનો બે હાથ જોડીને આભાર માનું આ ચૂંટણીમાં કેટલાક ફરીથી બોલીશ કે કેટલાક અમુક અધિકારીઓએ અમુક મોટા અધિકારીઓએ

તમામ સરકારી કર્મચારીઓનો બે હાથ જોડીને આભાર વ્યક્ત કરું છું અમે ઇકોઝોન નો પ્રશ્ન સૌની યોજનાના રોડ રસ્તાનો પ્રશ્ન રોડ રસ્તા નો પ્રશ્ન સહકારી મંડળીમાં ભ્રષ્ટાચાર નો પ્રશ્ન સોવારિયા પ્લોટ બીપીએલ નું કાર્ડ આ પંથકની સરકારી શાળા અને દવાખાનાની અંદર સુવિધાઓની બાબત આ પંથકની અંદર ગુંડાઓ જે છે મોટાભાઈ કિરીટ પટેલે જે ગુંડાઓ બનાવ્યા છે ગુંડા નાબૂદી અભિયાન બરબાદ કરવા માટે અને ભાજપ ના મળ્યાઓ ને આબાદ કરવા માટે લાવવામાં આવેલ એક કાળો કાયદો છે અમારા આમ આદમી પાર્ટી માનની પ્રવીણભાઈ રામ બે ને પંદર થી આ ઇકો ઝોન ના મુદ્દે લડાઈ લડતા હું સાથે રહી રાખીને કોઈ પણ સંજોગોમાં ઇકો ઝોન લાગુ થવા દેવામાં ન આવે એની પૂરી તાકાત થી લડાઈ લડીશું જનતા ને ક્યારે મળશો જનતા આજથી જ હમણાં હું વડાલ જાઉં છું પછી હું ભેસાણ જાઉં છું પછી હું વિસાવદર જાઉં છું આજ જ મારો જનસંપર્ક અહીંથી ઉભો થઈને મારો જનસંપર્ક ન્યાય અપાવવાનું છે અન્યાય હટાવવાનું તો જનતા પોતે ન્યાય થાય એના માટે જ મને આ તક આપી છે ગોપાલભાઈ જયેશભાઈ એવું કહ્યું હતું ઓગણીસ તારીખે આપની દુકાન બંધ થઈ જશે કાંઈ કેવું નથી ભગવાન